કાનાભાઈ ચૌહાણ ઉપર હિચકારી હુમલો બાબતે પ્રતિક્રિયા. રાજકોટ ધાંગધ્રામાં સામાજિક અગ્રણી કાનાભાઈ ચૌહાણ ઉપર હિચકારી હુમલો થયો એ બાબતે મીડિયા સમક્ષ આપી પ્રતિક્રિયા. Story report by Sandeep Chavda, Rajkot.
Shri Desaldev Education Charitable Trust રાજકોટના મેનેજિંગ ડિરેક્ટર તરીકે હું કાનાભાઈ ચૌહાણ.
અ, કાનાભાઈ, એક ધાંગધ્રામાં આપની ઉપર હુમલો થયો હતો.
હાજી.
અ, શું વિગતવાર છે અને કેટલા કેટલા આમાં સાગરીતોનો હાથ હશે?
હવે સાહેબ, એમાં એવું છે કે હું ચેરિટી કમિશનરમાં ઓલરેડી એક ફરિયાદ કરવા જેલ હતો, જે ત્યાં બનાવટી ટ્રસ્ટ બનાવેલું છે ભલાભાઈ અને એમની સાથે જોડાયેલા વ્યક્તિઓ વિશે. હવે મને ખ્યાલ નથી, હું બે દિવસ ત્યાં મેસેજ કરતો હતો કે ભાઈ આ લોકો વિરુદ્ધ હું ફરિયાદ કરવા જાઉં છું. ધાંગધ્રાની પવિત્ર ભૂમિ પર જ્યારે અઢારે વર્ણમાં પૂજાતા હોય અમારા સંત શ્રી દેશળદેવ, એ જગ્યાને પહેલા તો લાંછન લગાડવાનું જે કાર્ય કરેલું છે ભલાભાઈની ટોળકીએ, એને હું સખત વિરોધ વખોડી કાઢું છું અને સમાજને સંદેશ આપવા માંગુ છું કે ત્યાં આજ ઘણા સમય પહેલાની વાત છે, સાત વર્ષ પહેલા મંદિર નિર્માણ માટે ભલાભાઈએ આ ઝુંબેશ ઉપાડેલી હતી. હવે એ ઝુંબેશ દરમિયાન એમને બેંકનું ખાતું ખોલાવેલું હોય, એમનો આવક જાવક પણ સમાજ વચન આપેલો નથી, હિસાબ કિતાબ આપેલો નથી, અને પ્લસ ત્યાંની પવિત્ર જગ્યાને કલંકિત કરવાનો મોટામાં મોટો જો કારસો ઘડી કાઢેલો હોય તો એ બનાવટી એ લોકોએ ટ્રસ્ટ ઊભું કરવાનો કારસો ઘડેલો હતો, જે અમે એમને એમાં આગળ એ લોકોની જે કાળી ફાવી નહીં અને અમે એ લોકોને ઉઘાડા પાડવા માટે મેં આરટીઆઈ કરી અને મારી પાસે ઓલરેડી પુરાવા સાથે મેં ચેરિટી કમિશનરને હમણાં તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ આરટીઆઈ કરેલ મુજબ પાછી ફરિયાદ નોંધાવેલી છે, જેમાં સુરેન્દ્રનગર કલેક્ટર ખુદ ફરિયાદી બને છે અને એસપી સાહેબને પણ અમે નિવેદન આપવા જવાનું હોય. આ બધી વસ્તુનું ધ્યાનમાં રાખીને આ ટોળકીને અગાઉ જાણ હોય, મારા ઉપર પૂર્વ આયોજિત કવતરું ઘડેલું હોય અને મારા ઉપર આ હુમલો કરેલો હતો. હવે સમાજની ગરિમા જાળવવી એ મારી પણ નૈતિક જવાબદારી હોય. મેં બે હાથ જોડી એ લોકોને વિનંતી કરેલી હતી કે ભાઈ તમે બહાર નીકળીને જે કાંઈ કરવું હોય મારા ઉપર આપ કરી શકો છો, પણ એ લોકો કોઈનું માનવા તૈયાર જ નહોતા. અને ત્યાં અભદ્ર ટિપ્પણીઓ સાથે જે આસ્થાનું કેન્દ્ર કહેવાય, જ્યાં અઢારે વર્ણમાં અમારા સંત શ્રી દેશળ દેવ દેવનું મંદિર છે, ત્યાં એ આસ્થાના કેન્દ્ર ઉપર મારા ઉપર હિચકારો હુમલો કરેલો હતો, બરોબર. એને સખત વિરોધમાં મારા સમાજે વખોડી કાઢેલો છે. અને એનો ખાસ મુદ્દો તો એ કહેવાનો છે કે જ્યારે મંદિર નિર્માણ થયા બાદ પાંચ દિવસ, ચાર કે પાંચ દિવસનો એ લોકોએ મહોત્સવ રાખેલો હતો ભલાભાઈએ અને એની એની ટોળકીએ. એ દરમિયાન એ દરમિયાન જે તે સમયમાં સમાજ વચારે પંચાવન લાખ રૂપિયાનો મંદિર નિર્માણનો ખર્ચ એમને જાહેરમાં ઉલ્લેખ કરેલો હતો. એમાં સાત લાખ રૂપિયા ત્યાંના ધાંગધ્રાના મનસુખભાઈ પટેલ જે મંદિર નિર્માણ કરતા હતા એમને જે કોન્ટ્રાક્ટ આપેલો હતો એના સાત લાખ રૂપિયા ઓળવી ગયેલા છે. એનો પણ અમે ફૂટેજ મેકેલો છે, સમાજ સાથે સંવાદ કરેલો છે. અને એ પહેલાની બહુ જૂની વાત કરું તો આજે રાજકોટમાં પચીસ વર્ષ ત્યાં શ્રી દેસરદેવ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ખવાસમાંથી મૌડી પ્લોટના નામે જે ભલાભાઈ ટ્રસ્ટ ચલાવી રહ્યા છે, એનો આજે પચીસ, ત્રેવીસ કે ચોવીસ વર્ષથી આ ટ્રસ્ટનો કોઈ હિસાબ આપેલ નથી સમાજમાં, બરોબર? ચેરિટી કમિશનરમાં પણ કોઈ એ લોકો હિસાબ આપેલો નથી. એ મારી પાસે પૂરો આધાર પુરાવો છે. હવે આજે સમાજમાં અમે જે નાનું નાનું ફંડ કરીને જે સમાજ જે ભેગું કરીને થોડું લઈને થોડું ખાવનારો જે વ્યક્તિ છે એના ઉપર આ આ જેને કહેવાય કે આ કાયમી ધોરણે આવા લેભાગું થતું હોય, સમાજને કાયમી માટે એનું શોષણ કરેલું છે. અને મારી મારા સમાજને એક જ વિનંતી છે કે તમારું જે કાંઈ તમારો ફંડ આપો, જે કાંઈ તમારો ફંડ આપો છો, તમે ક્યાં આપો છો, કેવી રીતે આપો છો, એનો તો આપણને પરત કેવી રીતે આપે છે, એનો તમારે ખાસ એક ઉલ્લેખ કરવો જોઈએ. અમે રાજકોટમાં શ્રી દેસરદેવ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ જે આપણી વાડી છે શ્યામનગરમાં, અમે અઢાર મુદ્દા સાથે અઢાર મુદ્દા સાથે અમે ઓલરેડી માંગણી કરેલી છે કે ભાઈ અમારી સમાજની ચૂંટણી થાય. જો સમાજની ચૂંટણી થશે, બરોબર, તો જ્યાં વાડીએ જે અઢાર મુદ્દા સાથે અમે જે ઉલ્લેખ કરેલો છે એનાથી આવનારા સમયમાં દસ વર્ષમાં સમાજને આવનારા સમયમાં આપણે બીજા અઢારે વર્ષ સાથે તમે પગ હાથથી હાથ તમે વિકાસ સાથે તમે આગળ વધી શકશો. જય માતાજી, જય દેશર ભગત.
કાનાભાઈ, મેઇન વાત કરી હુમલાની, તો હુમલા આપ પણ એક સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા છો, ભાજપના કાર્યકરો છો.
હાજી
આપના ટોચ નેતાઓ એવું કહે છે કોઈ ચમરપંથીને છોડવામાં નહીં આવે, તો હું આ ટોચ નેતાઓ મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે કે શું આપ તો કાર્યકર છે, આપની ઉપર હુમલો થયો છે, એના વિશે શું કહેશો?
સાહેબ, આમાં તો એવું છે કે ધાર્મિક અને ધર્મની વાત આવે છે ત્યારે તો
પોલીસ એક્શન નથી લેતી. ઉપરાંતમાં હુમલો તો કોઈ પણ માણસ ઉપર થાય સમાજમાં, આપ તો ભાજપના કાર્યકર છો અને આપના ટોચના નેતા એમ કહેવામાં આવે છે કે કોઈ પણ ચમરપંથી દીકરાને છોડવામાં નહીં આવે, તો શું આપ નિયમો માત્ર કાગળ ઉપર જ છે કે શું કે વરઘોડો નીકળવો જોઈએ? ખરેખર શું કહેશો?
હવે સાહેબ એમાં તો એવું છે કે મને પ્રશાસન ઉપર ભરોસો હતો એ લોકો યોગ્ય એક્શન લેશે. હવે જે ધાંગધ્રામાં જે આ બનાવ બન્યો છે એમાં આ લોકોએ રીણ સંકેલી લીધું છે.
આપ ભાજપના કાર્યકર છો તો પોલીસ આપનું નથી સાંભળતી, તો સામાન્ય માણસનું કેમ સાંભળતી? એ મારો એક મોટો સવાલ છે.
સાહેબ, આમાં તો એ બાબતે હું એટલા માટે હું જવાબ નહીં આપી શકું કે જ્યારે સમાજની વાત આવે ત્યારે હું રાજકારણને બાજુમાં રાખીને ચાલું છું.
રાજકારણની વાત તમારી વાત સાચી, પરંતુ હુમલો એ હુમલો પબ્લિક ઉપર થયો કે કોઈ સામાજિક માણસ ઉપર થયો, પણ પોલીસ એક્શન એટલે છે ને ચમર ગૃહમંત્રી એક મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે, કોઈ ચમરપંથી નહીં છોડવામાં આવે, વરઘોડો તો નીકળશે.
હાજી
શું આવા લોકોનો વરઘોડો કાઢવો જોઈએ કે શું? આ ટોચના નેતાને એક રજૂઆત
સાહેબ, સાહેબ અશોક, આપણે જે તે સમયમાં ભલાભાઈએ જે કૃત્ય કરેલું છે એની ટોળકીએ, એ ટોળકીમાં પેલો જ હુમલો મારા ઉપર કરવા વાળો મનુ ઉર્ફે યોગેશભાઈ ચૌહાણ, બીજા એમના સંબંધી રણજીતભાઈ ડાભી, આ બે વ્યક્તિઓ હતા અને પૂર્વ આયોજિત કાવતરું રચેલું હોય મારા ઉપર અને આવી રીતના હુમલો કરેલો હતો. પણ આજે સમાજની ગરિમા જાળવવી અને જે જગ્યા ઉપર, ધાર્મિક જગ્યા ઉપર એ લોકો જે હુમલો કર્યો હતો, મેં સમાજને લાંછન ન લાગે તે માટે થઈને મેં થોડી બાંધછોડ કરેલી છે અને મેં થોડીક જાતું કરેલું છે. ભગવાન એ લોકોને સદબુદ્ધિ આપે કે આવું ન કરીએ આપણે સમાજમાં.
અમારા દેશમાં તો પોલીસ પોતે ફરિયાદી બને છે.
પણ હવે પોલીસ પ્રશાસન
પોલીસ પ્રશાસને હાથે પાટા બાંધેલા છે કે ગૃહમંત્રી હાથે હાથે પાટા બાંધેલા છે કે ગૃહમંત્રી હાથે પાટે? મારો અંતિમ સવાલ એ જ છે આપને.
સાહેબ, પોલીસ પ્રશાસન પાસે મેં ગુહાર લગાવેલી હતી ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશને, પણ એ લોકોએ કાયદાકીય એક્શન પોતાની રીતે લીધેલી છે, બરોબર. હવે એમાં આગળ એસપી ને કદાચ રજૂઆત કરવા જવાનું થાય તો એસપી પાસે, એસપી સાહેબને પણ હું રજૂઆત કરવા જઈશ અને જે એ લોકોએ બનાવટી ટ્રસ્ટ ઊભું કરેલું છે એમને હું નામ પણ આપને આપવા જઈ રહ્યો છું. મને પાંચ મિનિટ આપો. ચાલો પાંચ જ મિનિટ આપને પુરાવું છું કે જે બનાવટી ટ્રસ્ટ કરેલું છે એમાં આપ જોઈ રહ્યા છો, આ બનાવટી ટ્રસ્ટ ઊભું કરેલું હતું ધ્રાંગધ્રા ખાતે. એમાં ઓછામાં ઓછા પાંચ જણાના નામ છે. એમાં પહેલું નામ છે કેતનભાઈ લાલભાઈ રાઠોડ, બીજું નામ છે ભરતભાઈ લક્ષ્મણભાઈ રાઠોડ મોરબીવાળા, ત્રીજું નામ છે ભલાભાઈ બાબુભાઈ ચૌહાણ રાજકોટવાળા, ચોથું નામ છે ઈશ્વરભાઈ ડાયાભાઈ ચૌહાણ પાટણવાળા અને પાંચમું નામ છે ગિરીશભાઈ સુખદેવભાઈ જોશી. હવે આજે સંત શ્રી દેસર ભગતની જગ્યા પર એ લોકોને ચેરિટી કમિશનરમાંથી રજીસ્ટ્રેશન પણ થઈ ગયું છે. ખોટા આધાર પુરાવા ઉભા કરેલા છે એ લોકો, આપ જોઈ શકો છો, બરોબર. અને આની નોટિસ પણ મળેલી છે એ લોકોને, આની નોટિસ પણ મળેલી છે. આવું હીન પ્રકારનું જે કૃત્ય કરેલું છે ભલાભાઈ અને એના સાથીદારોએ, તો આજે મારે એક જ મારા સમાજને એક નમ્ર વિનંતી છે કે સત્યની સાથે ચાલજો, બરોબર. આજે સાચું શું છે, ખોટું શું છે, આના માટે એક જાહેરમાં મિટિંગ બોલાવો. હું તો વારંવાર મોબાઈલમાં, વોટ્સઅપના માધ્યમથી અને ફેસબુકના માધ્યમથી હું વારંવાર સમાજને સૂચિત કરતો આવ્યો છું.
પણ આ મારી છેલ્લી વિનંતી છે, આજ મારા જાનનું જોખમ હોય, મરવું મારવું કોઈ મોટી વાત નથી. હું પણ એક એવા જ સમાજમાંથી આવ્યો છું, એ લોકોને ખબર છે કે ભાઈ મરવું મારવું એ અમારા માટે કોઈ મોટી વાત નથી. આ રજવાડામાં અમે અમારો ધરોબો હતો, પણ મને એક ખુશીની વાત છે અને મને હું ગર્વથી કહીશ, જો આના આ ઉપર કદાચ મારા ઉપર જીવલેણ હજી પણ હુમલા થશે અને કદાચ મને મારી પણ નાખશે તો હું ગૌરવથી મરી જઈશ, કારણ કે હું જે કંઈ કામ કરી રહ્યો છું હું સમાજ માટે કરી રહ્યો છું, સમાજને સમર્પિત કરી રહ્યો છું અને આના માટે મારી મરવાની પણ તૈયારી છે સમાજ માટે. જય જેસલ ભગત, જય માતાજી, જય શ્રી રાવણા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.